દક્ષિણ ગુજરાતમાં ભરવાડ સમાજ સમયની સાથે તાલ મિલાવીને એક સકારાત્મક પરિવર્તન લાવી રહ્યો છે. રૂઢિચુસ્તતાની છાપ ધરાવતા આ સમાજે એક અભૂતપૂર્વ અને ક્રાંતિકારી પગલું ભર્યું છે. સુરત જિલ્લાના કામરેજ નજીક નવી પારડી ખાતે આવેલ ફાઉન્ટેન હોટલ ખાતે યોજાયેલા એક વિશેષ કાર્યક્રમમાં એક પણ રૂપિયો ડાઉન પેમેન્ટ વગર એક સાથે એકસો અગિયાર જેટલા જેસીબી મશીનોની ખરીદી કરીને સમાજના જરૂરિયાતમંદ યુવાનોને વિતરણ કરવામાં આવ્યું. ભરવાડ સમાજના આધ્યાત્મિક ગુરુઓ અને આગેવાનોના માર્ગદર્શન હેઠળ સમાજે શિક્ષણમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. દીકરા દીકરીઓ હવે ઊંચું શિક્ષણ મેળવી વિવિધ ક્ષેત્રોમાં આગળ વધી રહ્યા છે. આ સફળતા બાદ સમાજના આગેવાનોએ યુવાનોને માત્ર નોકરી શોધનાર જ નહીં પણ રોજગારદાતા બનાવવા માટે પ્રયાસ હાથ ધર્યો.
આજ રોજ સુરત દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા જે એકસો ને અગિયાર જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું, એમાં અમારા ભાઈ અર્જણભાઈ, લક્ષ્મણભાઈ અને જયેશભાઈ દ્વારા આ એકસો અગિયાર જેસીબીનું વિતરણ કરવામાં આવ્યું. જ્યારે સમાજના કંઈ પણ કામની જરૂરિયાત હોય અને એમાં સાથ સહકાર અમારા સમાજના નવયુવાનો હોય જ છે. અમારા વિજયભાઈ પણ તત્પર સમાજ સાથે ઊભા હોય છે. એ જ રીતે અમદાવાદથી પણ દિલીપભાઈ છે, ભાઈ રાજાભાઈના દીકરા એવા આપણે અમિતભાઈ પણ, બધાનો સાથ સહકાર સમાજમાં હોય છે. અને આ સાથ સહકાર સમાજમાં હર હંમેશ ખડે પગે રહેતા અમારા નવયુવાનો. અને હમણાં વાત કરી એમ કે સરકારી દ્વારા આયોજન થતું હોય એમાં પણ જ્યારે ભાગ લેતા હોય ત્યારે અમારા સમાજના નવયુવાનો સાથે રહી અને આ કાર્યમાં ખૂબ સારી આગવી કૂચ કદમ ભરી રહ્યા છે. અને નવનિર્માણ જ્યારે ભારતનું થઈ રહ્યું છે એમાં પણ અમારા સમાજનો સિંહ ફાળો હોય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આ પહેલને સફળ બનાવવા માટે સમાજના અગ્રણી યુવાનોએ ધંધાકીય લોન આપતી સંસ્થાઓ અને જેસીબી કંપનીના અધિકારીઓ સાથે બેઠકો યોજી હતી. આ સંગઠિત પ્રયાસના ફળ સ્વરૂપે સમાજના રોજગાર ઈચ્છુક યુવાનોને ઝીરો ટકા ડાઉન પેમેન્ટના ધોરણે જેસીબી આપવામાં આવ્યા. જેસીબી વિતરણના આ કાર્યક્રમનું આયોજન ભરવાડ સમાજના આગેવાનો અરજણભાઈ બાંભવા, જયેશભાઈ બાંભવા અને લક્ષ્મણભાઈ બોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સમારોહમાં યુવાનોને આશીર્વાદ આપવા માટે શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય રામબાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત સમારોહના અધ્યક્ષ અને ભરવાડ સમાજના ભામાશાહ તરીકે જાણીતા વિજયભાઈ સહિત મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
જી, આજ રોજ એકસો અગિયાર જેસીબી વિતરણ કરવાનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવેલો હતો.
જે સમાજને આર્થિક રીતે પગભર કરવા માટેનો ખાસ આ કાર્યક્રમ છે. સમાજના યુવાનોને પગભર કરવા માટેનો આ કાર્યક્રમ છે. અમારા ગુરુજી શ્રી રામબાપુ દ્વારા આજે તમામ જેસીબી ગ્રાહકોને અમે આ વિતરણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. જેસીબી કંપની, ચોલામંડલ કંપની દ્વારા જે અમને સાથ સહકાર આપવામાં આવ્યો હતો, કંપનીની કિંમત દ્વારા જે જે છૂટક કિંમત છે એની કરતાં પણ અમને ત્રણ લાખ જેવી માતબર રકમની કંપનીમાં ઓછી કિંમતે અમને જેસીબી ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આ પૂરો કાર્યક્રમ અર્જણભાઈ, લક્ષ્મણભાઈ બોડિયા, જયેશભાઈ બાંબા અને તેમની ટીમ દ્વારા આ આખો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. બે જ દિવસના ટૂંક ટૂંકા ગાળામાં આયોજન કરવામાં આવેલું હતું અને ઘણી સારી રીતે અમને જે આ સહ સહકાર મળ્યો છે અને સમાજ મારો આગળ વધે, સમાજ મારો શિક્ષણમાં આગળ વધે, એ જ પ્રગતિના પંથે ચાલે, એ જ આશા સાથે અમે આજે આ કાર્યક્રમ દરેક વખતે દક્ષિણ ગુજરાત તરફી આ આ પ્રોગ્રામ કરવામાં આવેલો હતો અને સારો એવો સહકાર મળ્યો. સમાજ અમારી સાથે છે, સમાજના યુવાનો અમારી સાથે છે, સમાજના તમામ ગુરુજીઓના અમારા આશીર્વાદ છે. અમારા પરમ પૂજ્ય રામબાપુના અમને સતત અમની અંદર આશીર્વાદ પ્રયાસ કરે છે, જેથી કરીને અમારો સમાજ પ્રગતિના પંથે રહે છે.
પૂજ્ય રામબાપુ અને સમાજના આગેવાનો યુવાનોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આ યુવાનો પોતાની મહેનતથી આગળ વધે, સમયસર લોન ભરપાઈ કરે અને પોતાના વ્યવસાયને ખૂબ જ આગળ વધારે તેવા આશીર્વાદ છે. સમાજનો આ સહકાર જ યુવાનોને આત્મનિર્ભર થવામાં મદદરૂપ થશે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આ ઘટના એક ઉદાહરણરૂપ બની છે, જે દર્શાવે છે કે સંગઠિત પ્રયાસ અને આર્થિક સહકાર થકી સમાજ કેવી રીતે પોતાના યુવાનોના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે.